હાલો ગિરીશ કુમાર, આપણે શેર બજારનું શીખવું છે, કેમ થાય?
શેર બજારનું કરવું છે તમારે? મારી તો એક જ સલાહ છે કે શેર બજારનું ન કરાય. શેર બજારનું તમને ખબર છે શું થાય પરિણામ? જો હું તમને એક ઉદાહરણ આપું.
હા. હમ. બોલો.
એક ગામ હતું.
હા હા.
એક ગામમાં એક વેપારી આવ્યા.
હમ.
વેપારીએ કીધું
હા.
કે આપણે ભાઈ વાંદરા ખરીદવાના છે.
હમ.
જંગલ વિસ્તાર હતો એટલે એને ખબર હતી કે અહીં વાંદરા મળી જાય.
હા.
એટલે પહેલાં એણે એમ કીધું કે ભાઈ વાંદરા ખરીદવા છે, તો ગામને કીધું ભાઈ એક વાંદરાના 100 રૂપિયા હું આપીશ. એટલે બધા વાંદરા, આખું ગામ માંડ્યું વાંદરા ગોતવા.
હા.
આખા જંગલમાંથી વાંદરા ગોત્યા.
હા.
તે પછી બધા વેપારીને આપી દીધા.
હા, એક વાંદરાના 100 રૂપિયા.
આ એક વાંદરાના 100 રૂપિયા. એમ કરતાં કરતાં બધાએ પછી આમ કરતાં કરતાં માણસને થોડોક રસ ઓછો થયો.
બરાબર.
એટલે વેપારીને એમ થયું કે આનું હવે કંઈક કરવું જોઈએ. એટલે વેપારી એક વાંદરાના 200 કર્યા. તો વળી ગામ દોડ્યું જંગલમાં.
હમ. એટલે ડબલ ભાવ થઈ ગયો ને.
હા, ડબલ ભાવ થઈ ગયો. માણસને લાલચ જાગી કે સોના 200 થયા, હાલો એ કે.
હા. હા હા.
તો 200ના એમ કરતાં કરતાં કે હવે પાછા થોડાક આમાં મીઠા થવા માણસ, હવે કોઈ લેવા ન જતું. ગામમાં વાંદરા થઈ રહ્યા, આખું જંગલ પૂરું થઈ ગયું.
હમ.
પછી વેપારીને આઈડિયો આવ્યો કે હવે આપણે તો બધે ભેગું તો કરી લીધું, હવે આનું શું કરશું?
હા.
તો વેપારીએ એમ કીધું કે હવે એક વાંદરાના 500 રૂપિયા.
હા.
ગામને તો ઓર જ મજા આવી કે એક વાંદરાના 500.
હા. ઓ, શેર બજાર માર્કેટ ઉપડ્યું.
તે પછી આ તો પછી મીઠા પાછા જંગલમાં ભાગ હોય કે વાંદરા તો વધવા દીધા નહોતા આપણે, આખા ગામે ક્યાંય લીધા હતા.
હમ.
પછી કે તો હવે તો વેપારીએ એમ કીધું કે ભાઈ હું હવે જાઉં છું શહેરમાં અને આ મારો મહેતાજી છે, તમે એને વાંદરા આપી દેજો, એ તમારી પાસેથી લઈ લે.
હા.
પછી તો ઓલો વેપારી તો વયો ગયો તો સિટીમાં.
હા, સિટીમાં. હમ.
પછી એના મહેતાજી એમ કીધું વાહેલા બાવણેથી એ કે ભાઈ તમને તો 500 મળવાના છે, હું તમને 400માં આપું, તમે શેઠ આવે એટલે એને 500માં આપી દેજો.
હા. હા.
આવી બધાએ કરીને બધા 400 400માં લઈ લીધા. અને પછી તો ઓલો વેપારી તો વયો જ ગયો તો આ ભાઈ વયો ગયો. પછી એ કે શેઠ આવે ને આપી દેજો, અને આ ભાઈ વયો ગયો. આવું છે શેર બજારમાં કિશોરભાઈ.
એવું છે એમ ને. તો હવે શેર બજારનું કરાય નહીં, બરાબર? તમે જો ધ્યાન રાખજો, કરવાના હોય ને તો બંધ રાખજો, કારણ કે પહેલાં આપણને 50 રૂપિયામાંથી 100 રૂપિયા કરી દે, 100માંથી 200 કરી દે, 200માંથી આપણા 500ને બદલે 1000 લઈને વયું જાય છે, બરાબર છે? એટલે આવું તમે ક્યારેય કરતા નહીં. આ લાલચનો ધંધો છે, આમાં બહુ ભેળવાઈ જાય છે લોકો, હજારો લોકો ભેળવાય છે. મારા પણ 2-5 લાખ રોયા ગયા છે, તો હું કોઈને કહેતો નથી.
બધાને આવું જ હોય, કોઈ કહે નહીં. આ અમારી સલાહ નથી, પણ એક અમને જે અનુભવ થયો એ તમને કેવી છે. તમને જો સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.